નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોકટરની મનમાની ચૂંટણી અધિકારીને રજૂઆત કરાઈ. દર્દીઓને બહારના મેડિકલો પર દવા લેવા મજબૂર કરાતા હોવાની બુમરાળ. સ્થાનિક ડોકટરને વતનનો પાવર, દર્દીઓએ બદલી કરવા ઉગ્ર માંગ. બનાસકાંઠા જિલ્લામાં સૌથી લોકપ્રિય કહેવાતી દિયોદર રેફરલ હોસ્પિટલમાં ઘણા સમયથી ડોકટરોના મનસ્વીપણના કારણે અનેક ફરિયાદો ઉઠી રહી છે. જેમાં ફરી એક વખત દર્દીઓ અને મુલાકાતીઓ સાથે ડોક્ટર દ્વારા ગેરવર્તન કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. લોકસભા ચૂંટણી વચ્ચે દિયોદરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટર પર અનેક સવાલો ઉઠ્યા છે, ત્યારે જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરની બદલીની માંગને લઈ ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાજેતરમાં સ્થાનિક ડોક્ટરની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ ઘણા સમયથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ડોક્ટર દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવી રહી છે. જેમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને મુલાકાતીઓ પણ હેરાન પરેશાન બન્યા છે. જેમાં ગત રાત્રિના સમયે રૈયા ગામે મારામારીની ઘટના બનતા તેમના પરિવારજનો પણ સરકારી દવાખાને પહોંચ્યા હતા. જેમાં ડોક્ટર દ્વારા દર્દીઓના પરિવારજનો સાથે પણ ગેરવર્તન કરવામાં આવતા ભારે રોષે ભરાયા હતા. જેને લઈ દર્દીઓના પરિવારજનોએ દિયોદર ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાલતી લાલિયાવાડીથી પ્રાંત અધિકારીને વાકેફ કરાયા હતા. જેમાં રેફરલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને પૂરતી સારવાર મળતી નથી. નાની મોટી બીમારીમાં સારવાર લેવા આવતા તમામને સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવતી દવાઓ, લેબોરેટરી જેવી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સેવાઓના બદલે સ્થાનિક ડોક્ટર પોતાના લાગતા વળગતા પ્રાઇવેટ મેડિકલની દવાઓ લખવી, પ્રાઇવેટ લેબોરેટરીઓ સાથે સાંઠગાંઠ હોવાની પણ લોકમુખે ચર્ચાઓ સાંભળવા મળી હતી. જો જિલ્લાના જાંબાઝ આરોગ્ય અધિકારી આ બાબતે તટસ્થ તપાસ કરે તો આ તમામ લાલિયાવાડી ચલાવતા ડોક્ટરોની પોલ ખુલે તેવી ગ્રામ્ય વિસ્તારની જનતાની માંગ ઉઠી છે. Reporter Rajesh Vyas, B N News Gujarati, Banaskantha.